अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
દેવતાઓએ કહ્યું, તમે એક ઋષિ છો, એટલે કે તમામ મંત્રોના જાણકાર, બલિદાનના સૌથી વધુ હિસ્સો ધરાવતા, હંમેશા તેજસ્વી નિયંત્રક ઋષિ સાથે ગરુડ તરફ આગળ વધ્યા અને પક્ષીઓની પૂજા કરી, જે પ્રમુખ ભાવના છે એનિમેટ અને નિર્જીવ બ્રહ્માંડનું. તું સર્વનો નાશ કરનાર, સર્વના સર્જનહાર છે. તમે જ હિરણ્યગર્ભ છો. તમે દક્ષ અને અન્ય પ્રજાપતિઓના રૂપમાં સૃષ્ટિના પૂર્વજ છો. તમે ઇન્દ્રદેવોના રાજા છો. તમે વિષ્ણુના ગળાવાળા અવતાર હયગ્રીવ છો. તમે જ્ઞાન છો. તમે તે બ્રહ્મ છો.
જેના વિષયમાં આપણે બધા છીએ. તમે સર્વવ્યાપી આત્મા છો. તમે દેવતાઓના સ્વામી છો. તમે મહાન સત્ય છો. તમે નિર્ભય છો. તમે હંમેશા અપરિવર્તિત છો. તમે શુદ્ધ જ્ઞાન છો. તમે અમને બતાવો છો, જેમ સૂર્ય તેના કિરણો દ્વારા કરે છે. આ સજીવ અને નિર્જીવ બ્રહ્માંડ તમે દરેક ક્ષણે સૂર્યના વૈભવને અંધારું કરો છો અને તમે બધાનો નાશ કરનાર છો. જે નાશવંત છે અને જે અવિનાશી છે તે બધું તું જ છે. હે પરાક્રમી ગરુડ, જે આકાશમાં વિહાર કરે છે, અમે તમારી રક્ષા માંગીએ છીએ. હે પક્ષીઓના સ્વામી, તારી શક્તિ અસાધારણ છે. તારો વૈભવ અગ્નિ જેવો છે. તારું તેજ વીજળી જેવું છે કે અંધકાર તેની પાસે જઈ શકતો નથી. આ ઉચ્ચ આત્માના દેવતાઓનું રક્ષણ કરો, જેઓ તમારા દ્વારા જીતી ગયા છે અને ભયભીત છે. તેઓ તેમના આકાશી કારો પર જુદી જુદી દિશામાં સ્વર્ગની સાથે ઉડી રહ્યા છે. ઓ અગ્નિ જેવું તારું આ શરીર ઓછું કર. જ્યારે ક્રોધમાં આવે છે ત્યારે યમ જેવો વૈભવ જોઈને આપણું હૃદય સંપૂર્ણ ક્ષમતા ગુમાવે છે અને ધ્રુજી જાય છે. હે તમારા ક્રોધને શાંત કરો અને અમને બચાવો. તારા અવાજ પર ગર્જનાની ગર્જનાની જેમ દસ બિંદુઓ આકાશો આકાશો પૃથ્વી અને અમારા હૃદય, હે પક્ષી, તું સતત ધ્રુજે છે. અને વાજબી પીછાવાળા તે પક્ષી આ રીતે દેવતાઓ અને ઋષિઓના વિવિધ વિભાગો દ્વારા પૂજવામાં આવતા તેની પોતાની શક્તિ અને વૈભવ ઘટાડ્યો. પછી તેના પોતાના શરીરને સાંભળીને અને જોતા તે સુંદર પીછાવાળા પક્ષીનું કદ ઓછું થઈ ગયું. પછી તે પક્ષી જે ઈચ્છા પ્રમાણે બધે જઈ શકે છે. આકાશનો તે રેન્દર તેની મદદ માટે ગમે તેટલી શક્તિને બોલાવવા સક્ષમ છે. અરુણાને તેની પીઠ પર લઈને તેના પિતાના ઘરેથી નીકળીને મહાના બીજા કિનારે તેની માતાની બાજુમાં આવી પહોંચ્યો, મહાસાગર. અને તેણે અરુણાને પૂર્વીય પ્રદેશોમાં મહાન વૈભવની જગ્યા આપી. તે સમયે જ્યારે સૂર્યએ તેના ઉગ્ર કિરણોથી વિશ્વને બાળી નાખવાનો સંકલ્પ કર્યો હતો. દેવતાઓએ તેની સાથે શું ખોટું કર્યું જેનાથી તેનો ગુસ્સો ભડક્યો અને સ્વર્ગના રહેવાસીઓની આંખો સમક્ષ હું ખાઈ જવાનો છું, અને તેઓએ તેને શાંતિથી તોડી નાખ્યો. તેથી વિશ્વના વિનાશ માટે મારે પ્રયત્ન કરવો જોઈએ. જ્યારે રાવ સમુદ્ર મંથન સમયે દેવતાઓ વચ્ચે અમૃત પીતો હતો, ત્યારે તેને સૂર્ય અને સોમ દ્વારા દેવતાઓ તરફ દોરવામાં આવ્યો હતો અને તે સમયથી તેણે તે દેવતાઓ પ્રત્યે દુશ્મનાવટની કલ્પના કરી હતી. અને પછી મહાન ઋષિઓ દેવતાઓની નજીક આવીને તેમને બોલ્યા, જો મધ્યરાત્રિએ દરેક હૃદયમાં ભયંકર ઉષ્મા ફેલાવે છે અને ત્રણેય લોકનો વિનાશ કરે છે. પછી દેવતાઓ ઋષિઓની સાથે ગ્રાન્યશિર પાસે ગયા અને તેમને કહ્યું, તો આજે આટલી મોટી ગરમી શું છે જે આટલો ગભરાટ પેદા કરે છે? સૂર્ય હજુ ઉદય પામ્યો નથી, હજુ પણ સંસારનો વિનાશ સ્પષ્ટ છે. હે ભગવાન, જ્યારે તે ઉગશે ત્યારે શું થશે? ગ્રાન્યસાયરે જવાબ આપ્યો, ખરેખર સૂર્ય આજે વિશ્વના વિનાશ માટે ઉદય કરવા માટે તૈયાર છે. જલ્દી તે દેખાશે કે તે દરેક વસ્તુને રાખના ઢગલામાં બાળી નાખશે. જો કે મારા દ્વારા આ ઉપાય અગાઉથી જ આપવામાં આવ્યો છે.
કશ્યપનો બુદ્ધિશાળી પુત્ર અરુણાના નામથી બધા ઓળખે છે. તે શરીરનો અને મહાન વૈભવનો વિશાળ છે. તે સૂર્યની સામે રહેશે, તેના સારથીની ફરજ બજાવશે અને ભૂતપૂર્વની બધી શક્તિઓ દૂર કરશે. કશ્યપનો બુદ્ધિશાળી પુત્ર અરુણાના નામથી બધા ઓળખે છે. તે શરીરનો અને મહાન વૈભવનો વિશાળ છે. તે સૂર્યની સામે રહેશે, તેના સારથીની ફરજ બજાવશે અને પૂર્વની બધી શક્તિઓ દૂર કરશે અને આ જગત, ઋષિઓ અને સ્વર્ગવાસીઓનું કલ્યાણ સુનિશ્ચિત કરશે. ત્યાં વિનતા દુઃખમાં જીવ્યા, હોડમાં પરાજિત થયા અને ગુલામીની સ્થિતિમાં મુકાયા. એકવાર કદ્રુએ વિનતાને બોલાવીને, જેણે પૂર્વને પ્રણામ કર્યા હતા, તેણીને તેના પુત્રની હાજરીમાં શબ્દો સંબોધ્યા અને ગરુડ પણ તેની માતાના શબ્દો દ્વારા નિર્દેશિત સાપ તેની પીઠ પર વહન કરે છે. અને વિનતાથી જન્મેલ આકાશનો તે રેન્જર સૂર્ય તરફ ચડવા લાગ્યો અને તે પછી સૂર્યના કિરણોથી સળગેલા સાપ બેહાલ થઈ ગયા. અને કદ્રુએ પોતાના પુત્રોને એ અવસ્થામાં જોઈને ઇન્દ્રને પ્રાર્થના કરી કે હે સર્વ દેવોના પ્રભુ, હું તને પ્રણામ કરું છું, હું તને પ્રણામ કરું છું. તું વૃત્રાના સંહારક, હું તને નમન કરું છું. તું નમુચીના સંહારક, હે હજાર આંખોવાળા શચીની પત્ની, તારા વરસાદથી તું સૂર્યથી સળગતા સાપનો રક્ષક બનો. હે દેવતાઓમાંના શ્રેષ્ઠ, તમે અમારા મહાન રક્ષક છો. કે પુરંદરા, તું તો ધોધમાર વરસાદ વરસાવવા સક્ષમ છે. અને કદ્રુએ પોતાના પુત્રોને એ અવસ્થામાં જોઈને ઇન્દ્રને પ્રાર્થના કરી કે તે સર્વ દેવોના પ્રભુ, હું તને પ્રણામ કરું છું, હું તને પ્રણામ કરું છું. તું વૃત્રાના સંહારક, હું તને નમન કરું છું. તું નમુચીના સંહારક, હે હજાર નેત્રવાળા, તું શચીની પત્ની, તારા વરસાદથી તું સૂર્યથી સળગતા સાપનો રક્ષક બનો. તમે જગતના સર્જક અને તેમના વિનાશક છો. તમે અપરાજિત છો. તમે બધા જીવો આદિત્ય, વિભાવસુ અને અદ્ભુત તત્વોના પ્રકાશ છો. તમે વર્ષ ઋતુઓ, મહિનાઓ, રાતો અને દિવસો છો. તમે તેના પર્વતો અને જંગલો સાથેની સુંદર પૃથ્વી છો. તું પણ આકાશ છે, સૂર્ય સાથે તેજ છે. તું વહેલ વહેલ તને મકર અને વિવિધ માછલીઓથી ભરપૂર અને ભરપૂર મહાસાગર છે. અને પછી ઇન્દ્રદેવોના રાજા તેના વાહક માટે શ્રેષ્ઠ ઘોડાઓ ધરાવતા આ રીતે કદ્રુ દ્વારા પ્રશંસનીય વાદળી વાદળોના સમૂહથી સમગ્ર આકાશને ઢાંકી દીધું. અને તેણે વાદળોને આજ્ઞા આપીને કહ્યું કે તમે તમારા જીવંત અને આશીર્વાદરૂપ ટીપા રેડો. અને આકાશ તે અદ્ભુત અને ભયંકર ગર્જના કરતા વાદળોના પરિણામે, જે સતત વિશાળ માત્રામાં પાણી ઉત્પન્ન કરી રહ્યા હતા, તેવું લાગતું હતું કે જાણે યુગનો અંત આવી ગયો છે. આકાશમાં વાદળો છવાઈ ગયા અને તે અવિરત વરસાદના પરિણામે સૂર્ય અને ચંદ્રના કિરણો સંપૂર્ણપણે અદૃશ્ય થઈ ગયા. અને વાજબી પીછાવાળા તે પક્ષી દ્વારા જન્મેલા તેઓ ટૂંક સમયમાં ટાપુ પર પહોંચ્યા. તે ટાપુ બ્રહ્માંડના નિર્માતા દ્વારા મકરોના નિવાસસ્થાન તરીકે નિશ્ચિત કરવામાં આવ્યું હતું અને ચારે બાજુ વિવિધ ફળો અને ફૂલોથી ભરેલા વૃક્ષોના ઝુંડ હતા. અને પછી તે વરસાદથી ભીંજાયેલા નાગાઓ અતિ પ્રસન્ન થયા અને વાજબી પીછાવાળા તે પક્ષી દ્વારા જન્મેલા તેઓ ટૂંક સમયમાં ટાપુ પર પહોંચ્યા અને ત્યાં તેઓએ ભયંકર લવણ સમુદ્ર મીઠાનો મહાસાગર જોયો. ગરુડ સાથે ત્યાં પહોંચ્યા ત્યારે તેઓએ જોયું કે એક સુંદર જંગલ સમુદ્રના પાણીથી ધોવાઈ ગયું છે અને પાંખવાળા ગાયકોના સંગીતથી ગુંજી રહ્યું છે અને ચારે બાજુ વાજબી હવેલીઓ પણ હતી અને કમળથી ભરેલી ઘણી ટાંકીઓ અને તે શુદ્ધ પાણીના ઘણા સરોવરોથી પણ શણગારેલું હતું અને તે વન ગંધર્વોને મોહક અને પ્રિય હતું અને તેમને હંમેશા આનંદ આપતું હતું અને તે મધમાખીઓથી ભરેલું હતું જે તેઓએ ચૂસ્યું હતું. અને સાપ તે જંગલમાં પહોંચ્યા પછી આનંદ માણવા લાગ્યા અને તેઓએ પક્ષીઓના સ્વામી જેમ કે ગરુડ મહાન શક્તિવાળાને આજ્ઞા આપી કે અકમને શુદ્ધ પાણીવાળા અન્ય કોઈ સુંદર ટાપુ પર પહોંચાડો. હે આકાશના રેન્જર, તમે હવા દ્વારા પ્રવાસ કરતી વખતે ઘણા સુંદર પ્રદેશો જોયા હશે. ગરુડે થોડીવાર ચિંતન કર્યા પછી તેની માતા વિનતાને પૂછ્યું, માતા, મારે સાપની બોલી કેમ કરવી છે? વિનતાએ કહ્યું, હે શ્રેષ્ઠ પક્ષીઓ, હું દુર્ભાગ્યથી મારી સહપત્નીનો ગુલામ બની ગયો છું. સાપ છેતરપિંડીના કૃત્ય દ્વારા મને મારી શરત ગુમાવવા માટે કારણભૂત છે અને મને તે બનાવ્યું છે. જ્યારે તેની માતાએ તેને કારણ જણાવ્યું ત્યારે આકાશના તે રેન્જર શોકથી ઉદાસ થઈને સાપને સંબોધીને કહ્યું, મને કહો, હે સાપ, કઈ વસ્તુ લાવીને કઈ વસ્તુનું જ્ઞાન મેળવશો અથવા કઈ પરાક્રમનું કાર્ય કરો છો? અમે તમારા માટેના આ બંધનમાંથી મુક્ત થઈ શકીએ છીએ. તેની વાત સાંભળી સાપે કહ્યું, તું અમૃતાને બળપૂર્વક લાવ, પછી હે પંખી, તું બંધનમાંથી મુક્ત થઈશ. અને તેથી આદિ પર્વના અસ્તિક પર્વમાં સત્તાવીસમો વિભાગ સમાપ્ત થાય છે. પણ તમારું હૃદય ક્યારે બ્રાહ્મણનો જીવ લેવા માટે તૈયાર ન થવા દો. તમામ જીવોમાં બ્રાહ્મણનો વધ ન થવો જોઈએ.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat, Mahabharat, oh Mahabharat.